જય સ્વામિનારાયણ. આ જીવને પૃથ્વી પર મહારાજે શું કામ મોકલ્યો હતો? આજે આ કીર્તન સાંભળશું અને યાદ આવશે કે આપણે અહીંયા શું કામ આવ્યા છીએ. જીવન ધ્યેય તારો શું છે જીવલડા, શા માટે ધરતી પર તું આવ્યો રે? શું રે થવાનું તારે, શું છે કરવાનું, શું રે કરવાને તું આવ્યો રે? જીવન ધ્યેય મારો પ્રભુ મેળવવા, અનાદિ મુક્ત થવાયા રે. કરવી તી મૂર્તિ સિદ્ધ અખંડ વૃત્તિ.